નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે 2 વર્ષના બાળકને દીપડો ઘરમાંથી ઉઠાવી ગયો હતો. ત્યારે કલાકોની શોધખોળ બાદ શેરડીના ખેતરમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. બનાવના પગલે આદમખોર દીપડાને પાંજરે પૂરવા માટે વન વિભાગ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં દીપડાઓ હવે આદમખોર બની ગયા છે અને હવે માનવજાત ઉપર પણ હુમલો કરી માનવને મોતને ઘાટ ઉતારી રહ્યા છે. ત્યારે સુત્રાપાડા તાલુકાના મટાણા ગામે વાડી વિસ્તારમાં રહેતા ખેડૂત રમેશભાઈ જાદવનો 2 વર્ષનો દીકરો ઘરની ઓસરીમાં રાત્રે 9 કલાકના અરસામાં રમી રહ્યો હતો. ત્યારે અચાનક દીપડો આવી અને પરિવારની નજર સામે જ બાળકને ઘસડીને લઈ ગયો હતો અને આખરે બૂમાબૂમ થતાં આસપાસના વિસ્તારના લોકો અને ગામ લોકો એકઠા થઈ ગયા હતા અને બાળકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે કલાકો બાદ ઘરની નજીક આવેલા શેરડીના ખેતરમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. તો બીજી તરફ બાળકના મોત બાદ ગામ લોકોની અંદર ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને બનાવના પગલે સુત્રાપાડા અને વેરાવળ વન વિભાગની ટીમ સહિત પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. ત્યારે બાળકના મૃતદેહને પીએમ અર્થે ખસેડી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભૂતકાળમાં પણ દીપડાએ બાળકોને ફાડી કાઢતા હોવાની ઘટનાઓ બની હતી. ત્યારે ફરી એક વખત આ વિસ્તારના બાળક પર દીપડાએ હુમલો કરતા ગ્રામજનોની અંદર દહેશત ફેલાઈ છે અને સમગ્ર મામલે વન વિભાગ દ્વારા ગ્રામ્ય વિસ્તારની અંદર પાંજરા મૂકી અને માનવભક્ષી દીપડાને પકડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, આ ચોંકાવનારી ઘટના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, બસ અમારા આજના વિડીયો પૂરતું આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.